તો હાલો મિત્રો, આપણે બીજો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે અમારા રતેશભાઈ જવાના છે શુક્રવારીમાં. તો આપણે હાલો મિત્રો, આજે આપણે આજે કંઈક કામ આવી ગયું છે. તો આ રતેશભાઈ આજે જવાના શુક્રવારી બોટાદ. તો આપણે કામ આવી ગયું છે એટલે આપણે બોટાદ બોટાદ નથી જવાનું. આજે એ બે એના ભાઈબંધ અને રતેશભાઈ જવાના છે બોટાદ.
રઘાભાઈ, તમારી વગર અમને શુક્રવારીમાં જામશે નહીં, કારણ કે મેં એવો વિચાર્યો હતો મગજમાં કે રઘાભાઈ હોય ને તો શુક્રવારીમાં જામશે, પણ આજ રઘાભાઈને કામ આવી ગયું છે એટલે શુક્રવારીમાં એટલું બધું ખાસ નથી, પણ તોય તમે જોઈ જજો, કારણ કે ખાસ એટલા માટે નથી કારણ કે રઘો નથી એટલે કાંઈ નથી હો.
હા, કાંઈ નથી એટલે તેને તો આપ
હા, તારી બહુ યાદ આવશે મારા ભાઈબંધ.
તો આપ મળીશું બીજા વિડીયોમાં.
હલો મિત્રો, આપણું ભટભટિયું હવે ચાલુ થઈ ગયું છે. પેટ્રોલ પુરાઈને નીકળી ગયા છે બોટાદ નાગરપલ્લા દરવાજે શુક્રવારી ભરાય ના.
ज्यादा मेहनत मत
હાલો ટીડી. આ કિરણને તો વધુ મૂડ ચડી ગયો, હું ખૂબ કરવા માંડ્યો.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો મારા મિત્રો. હાલો મિત્રો, ફાઇનલી અમે શુક્રવારી બજારમાં પહોંચી ગયા છીએ, નાગરપલના દરવાજે બોટાદ. હાલો તમને દેખાડવી છીએ, હવે અહીંથી ચાલુ કરવી છે, પાછળનું દેખાડો કિરણભાઈ.
पैसा ही पैसा होगा।
આ તો ખટારો હાલે એવું.
ખટારો જોઉં છું, મારે ખટારો હાંકવો છે.
એ ઉઠા લે રે દેવા.
એક ધારું ચાલુ
આ ભાઈને તડકો લાગ્યો છે, છત્રી લઈને બેઠા. મારે કે વરસાદ આવ્યો. જોયું તો આ બેનની છત્રી તૂટી ગઈ. પછી ખબર પડી ફરિયાદ નીકળી ગયો.
ઈ
હવા ખાય એવું સારું હતું.
મને ગમી ગયો, હું મંડ્યો વાર ખાવા. ભાઈ ભાઈ જોઈ શકો છો ફર્યા કરે. જો આ ભાઈ મને શીખવાડ્યું, ભાઈ વગર મીંડ્યા કરવા.
ભાઈને સારું લાગી ગયું.
મારા ભાઈ બહેન કિરણને બંદૂક ગમી ગઈ છે તો કે કે પાકિસ્તાનમાં કે બાજવા જવું છે.
હા, શું વાત, બે લઈ લેજો.
બે લઈ લેવી તો ભાઈ કે જો બે લઈ લીધી, બે લઈ લીધી, ચાર લેવી જશે,
બે લઈ લો, બે. કામ પતે. બે વાના
ચાર લઈ લો એટલે કામ પતે આપ્યું.
હાલો આપણે જઈશું પાકિસ્તાનમાં બાજવા.
ફાઇનલી જઈશું પાકિસ્તાનમાં બાજવા. મિત્રો મને ગમી ગયું છે એટલે આપણે રમવાનું ચાલુ કરી દીધું છે. ભાઈ પચાસ રૂપિયાનું કહે છે, લેવું હોય તો લઈ જાવ. Okay bye bye.
એ કે સસલું મારે પાળવા લઈ જાવ. મેં કીધું આ ન હાલે. હા
હલો મિત્રો, જો કેમેરો છે, ફોટો પાડું.
रुको जरा, सबर करो।
જોયો તો ફરતો હતો.
કેમેરો છે.
કેમેરો લઈ લો આપણે પાકિસ્તાન.
હાલો મિત્રો, ફાઇનલી મેં બત્તી હાથમાં પકડી લીધી છે. બત્તીમાં ખખડતું નથી. હવે જોઈ શકો છો મેં ટૂબ. મિત્રો, બત્તી થાય છે કે નથી થતી તમે જરીક કોમેન્ટ કરો તો મને તો ખબર. હાલો મિત્રો, ફાઇનલી જો આ ઘોડી તમે જોઈ શકો છો, ઘોડી કેવી મસ્ત મજાની છે. અને આ આ એરબડના કવર છે. પછી પછી મિત્રો આપણે દાઢી કરવાનું મશીન છે. એ રીતનું બધું આપણો પ્લાન છે, જોઈ શકો છો. જો આપણે બ્લુટૂથ છે, આપણે હેન્ડ્સફ્રી. પછી ફાઇનલી મિત્રો, નાના બાળકો માટે ઘોડો આવી ગયો છે. શુક્રવારીમાં લઈ જાઓ, જલ્દી હબ આવો, નકર તમે રહી ગયા છો. ઘોડો છે અને એની બાજુમાં ત્રણ ત્રણ હાથી છે, લઈ જાઓ.
આવડી મોટી ટીવી.
હાલો મિત્રો, અમે રખડે રખડે થાકી ગયા છીએ. હવે એમ થાય છે કે સાંયે બેઠા બેઠા એક એક બીડી પી લેવી. હાલો બીડી પીવા. રખડે રખડીને કિરણભાઈ તડકો લાગી ગયો છે, એમ થાય ટોપી આપણે લેવી છે, પહેરવી કેવી લાગે?
My God, my God.
તો લાઈક કરો અને શેર કરો. ટોપી કેવી લાગે છે પછી આપણે ભાવમાં આપણે પૂછ્યું યાર
Ratesh કે મારે ખુશી રમવા જવું છે કે
તો કુસ્તીમાં નહીં હાલ. અમારો દોસ્તાર છે કિરણ છે, એ એને કંઈક કર્યું તો કુસ્તી કરવાનો વિચાર હે, પણ કુસ્તીમાં હાલ છે.
હે પ્રભુ,
કિરણભાઈ આમ તાકો તો
પ્રેમાનંદ,
સીમા તમારે જવું છે?
गोलमाल है,
સીમા જવું છે પાકિસ્તાનમાં કુસ્તી લડવા?
પાકિસ્તાન.
ખતમ, bye bye, tata, ગુડ બાય, ગયા.
ઓહો, પાકિસ્તાનનો બહુ વિરોધ લાગે છે. તમારા માટે થઈ જાય છે? આ શું છે? આ દુધિયા દુધિયા શું છે? હા, ઈ
આ તો મને બંદૂક મળી.
આમ હામું કરો તો આમ કે એક બાજુ. આ પાકિસ્તાનમાં હાલશે કે નહીં હાલે? હે
अभी मजा आएगा ना भिड़ो।
કેમ ભાઈ ભાઈ મજા આવે? હે મજા આવે? હે
આ કાઢવું હોય તો બનાવેલું નીકળે ખરું?
ફાડ્યો હો, પણ એક નંબર બીજું બીવો જ નહીં જરીક.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
ઓ my ગોડ, નાના નાના છોકરાની સાયકલ મિત્રો જોઈ શકો છો, નાના નાના બાળકો માટે લઈ જાઓ. જો અમારા કિરણભાઈ હાંકવા માંડ્યા છે. હા કિરણભાઈ, હા કિરણભાઈ લેવી છે તમારે?
મારા તો છોકરા જ નથી.
હલો મિત્રો, આ કિરણભાઈને ફોર વ્હીલર આપણને ગમી ગઈ છે. કિરણભાઈ કેવી છે?
અરે
હારી મસ્ત એક નંબર.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે આપણે બોટાદ નાગરપુરના દરવાજે આવી આવી વસ્તુ મળે છે.
એ લઈ લઈ જાઓ.
એટલે આ જોઈ ગયો હું ઘોડા.
એ શું છે કિરણભાઈ?
આ તો કાંઈક છે, પણ નાનો છોકરો
તો તમે નાના છોકરા છો, તમે ક્યાં મોટા છો? હા કિરણભાઈ, મજા આવે છે? હમું તાકો તો.
મજા આવે. એટલે ભાડે ગયો ઘોડો.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
વાવ, સસલું.
હા મિત્રો, તમે જોઈ શકો છો,
ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
વાહ કિરણભાઈ તો કાન ચાલીને હું શું કર્યું? વાહ વાહ કિરણભાઈ વાહ.
એને કીધું મૂકી ગયો.
કિરણભાઈ, હું તમે જુઓ છો?
આ જોવું છું, કઈ માયક છે
માયક છે અને કાનમાં શું પહેર્યું છે?
કાનમાં તો છે કાંઈક છે ખરું, પણ હું છે એ મને નથી ખબર.
ઇયરબડ્સ લાગે છે.
સારું, એટલે આ કેમ મૂકી ગયું?
અને માયકમાં સંભળાય જ નથી સંભળાતું?
હાલો હાલો
હાથ પાડો તો હાથ પાડો.
હાલો હાલો હાલો.
અને આપણે તો ચોમાસામાં પાવર બેક વધશે. પાવર બેક કેવા છે કિરણભાઈ? નહીં બધી જોઈ શકો છો. નાના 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 ટીડિયા. અને કિરણભાઈ તો મીંડ્યા ફોટા પાડવા. વાવ,
ઓલું તો ટીડી હતા સારો.
ટીડિયો નથી એટલે કેમેરો છે. થાર, પણ થારના ભાવ બહુ વધુ કે છે, પંદરસો રૂપિયા કે છે.
ભાઈ પંદરસો નથી કહેતા, એના ત્રણસો રૂપિયા કીધા.
ત્રણસો કીધા?
હા, એ તો આ મોટી ફોર વ્હીલના કીધા પંદરસો રૂપિયા.
જો તો એક નંબર છે ને થાર.
હા, આ જોઈ શકો છો સાયકલ. તો મારો નાનો છોકરો તો એ છત્રી લઈને બેઠો. એટલે આ તો ના, આ તો સારું હોય.
જેને આખો લે જો જેના છોકરાને થાય ને આમ હિસકા હલાવવાનો, આમ આમ હલાવવાનો, હિસકા તમે હાલ્યા રાખી ઓટોમેટિક. શું કિરણભાઈ જોવો છો? વીટી કોઈને હાટું લેવી છે?
કોઈ દેવો વાળું છે ને.
ટી શર્ટ જો મિત્રો, એક નંબર છે વાઘના.
રતેશભાઈ ભાળે ક્યાં ભાલું
પછી આવડું આ શું છે? જો તો મોટું કેવું લાગે?
સારું લાગે,
જોઈ શકો છો, જો આ ગાડી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
ભાગી જાય નહીં.
હાલો મિત્રો, બોટાદથી અમે પાછા આવી ગયા છીએ. અમે જો હનુમાન દાદાના મંદિરે પાણી પીવા ઊભા રહી ગયા હતા. અને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે પાછા પાણી પીતા હતા, તડકો લાગી ગયો એટલે પાણી અમે પીતા હતા.